હાલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે તમારી માટે વ્રત કે ઉપવાસમાં ખવાતી ફરાળી ભેળ લઈને આવી છું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો વિટામિનથી ફૂલ ભરપૂર આપણે ફરાળી ભેળ બનાવશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈ લીધું છે. તો એમાં આપણે પહેલાં સિંગના બી છે આપણે બાફેલા, તો એ આપણે પહેલાં લઈ લેશું. આ રીતે બી લઈ લેવાના છે પહેલાં આપણે. પછી આપણે ટમેટા ઉપરથી લઈ લેશું. અને વેજીટેબલમાં તમને જેવું જેવું ભાવતું એવું તમારે, આપણે કાકડી લીધી છે, આ કાકડી લઈ લઈશું આપણે. વેજીટેબલમાં તમે ગમે તમને ભાવતું હોય, તમે બીટ છે, કાકડી છે, ટમેટા છે, એ બધું નાખી શકો. પછી આપણે બટેટા લીધા છે, બટેટા પણ લઈ લઈશું. અને આ ચેવડો છે થોડોક, એ આપણે નાખશું એટલે એનાથી એકદમ ક્રંચ સારો આવે. અને આ વેફર છે થોડીક, આપણે એ લઈ લઈશું. ઉપરથી ધાણા ભાજી આપણે સ્પ્રિંકલ કરી દઈશું. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. આ રીતે તમે મિક્સ કરી લેવાનું આપણે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. રોજ તમે એકને એક વાનગી ખાઈને કંટાળી ગયા હોય તો આવું એકદમ ચટપટી મસ્ત તમે આવી રીતના બનાવશો તો તમને ખાવાની પણ મજા આવશે. તો આવી તમે ભેળ જરૂરથી તમારા ઘરે ચોક્કસથી બનાવજો. તો હવે આપણે ફરાળી ચટણી, ગ્રીન ચટણી છે ફરાળી, એ પણ લઈ લઈશું. તો તમે જેવું તમને તીખું ભાવતું એ પ્રમાણે તમારે આપણે ફરાળી ચટણી લેવાની, ફરાળી, સોરી, ફરાળી ચટણી આપણે લઈ લઈશું. તો મેં 3 ચમચી લીધી છે, તમે જોઈ શકો છો. અને આ મીઠી ખજૂર અને આંબલીની ચટણી છે, એ પણ આપણે લઈ લઈશું. ખાટું અને મીઠું એકદમ સરસ મજાનું હોય તો તમને ભેળ ખાવાની મજા જ આવશે, તમે જોઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું આ રીતે. આને જરાય વાર પણ ના લાગતી નથી, તમારે 15 મિનિટમાં તમારી સરસ મજાની ભેળ એકદમ તૈયાર થઈ જાય છે. આપણી ભેળ બનીને એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો હવે એક પ્લેટમાં આપણે લઈ લઈશું. તો એક પ્લેટ મેં લઈ લીધી છે, તમે જોઈ શકો છો. તો એમાં આપણે ડીશમાં લઈ લઈશું. તો આ રીતે તમારા ઘરે તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, એકદમ સરસ મજાની ફરાળી ભેળ બનશે. તમારે વ્રત નહીં હોય ને તો પણ તમે આ ફરીવાર બનાવશો કે આ એકદમ સરસ મજાની ફરાળી ભેળ બને છે અને એકદમ ઓછા ખર્ચામાં ઘરે તમારે તૈયાર થઈ જાય છે આવી. અને આપણે મારી ચેનલમાં તમે નવા હો તો મારી ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે હવે આપણે ઉપરથી ચટણી થોડીક નાખી દઈશું, તમે જોઈ શકો છો. આ રીતે ચટણી નાખવાથી એકદમ સરસ મજાનું ખાટું મીઠો ટેસ્ટ આપણને મજા આવશે એવો આવે.
તો આ રીતે આપણે ચટણીમાં ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. તમને જેવી ચટણી ભાવતી એ પ્રમાણે તમારે ચટણી નાખવાની. તો આપણી ફરાળી ભેળ એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. ફરાળી ભેળની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં કહેજો કે મારી ભેળની રેસીપી તમને કેવી લાગી. એક નવી રેસીપી સાથે મળશું. હવે આવજો.